હા બા, હા, પેલા જૂના ઘરમાં, હા, પેલાન થડમ ખોસાય અહીંયા. શું છે? ખજાનો. હા હા હા, પાડ્યું. હા હા. બાઈ વાત તો લાખ રૂપિયાની કરી છે. જીવતા મારા બેટાની ખજાનો ના બતાવે, હવે શું મરી ગયા પછી બતાવ્યો. પણ હેડો, એક કામ તો આવ્યો, હવે તો કામ આવશે. હેડો. પણ એક વાત શું સારું, અમારા દિલીપભાઈને કહેતા કે ભાગ આલ દઉં દિલીપભાઈ, પણ દિલીપભાઈ ભાગ નહીં આલો. મારા બેટા એ ખજાના ભાગ માગશી. હંતાડી મેલું પરો, એમ કહેવું જ નહીં કે ખજાનો છે. આમ પછી મોડા કાઢી તો રહી રહી દવા જવા જાય. હવે મારે ખજાનો જવા મારા બેટા સંપલ જાય છે. પાવડો લેવા આવવું પડશે તબેલે.
હા, જૂનું ઘર રહ્યું. આપણે જૂના ઘરમાં પેલો ખોસામ, ખોસાના ઈશન. હા, એ ખોસામાં ઈશન છે. મારે છે ને રાકેશભાઈ કહેવું નહીં, નક્કી હીરા ભાગ માગશે. બા તો મારા ને મૂલ્યોરું, હું એને કરતા નાનો છું એટલે બા મને આવે. મારા રાકેશભાઈ કહેવું નહીં, હજુ પાવડો દેતા.
દિલીપભાઈ નેના છે પણ અહીંયા ખજાનો નહીં આલો. હું તો માલા માલ થઈ ગયો છું, ખજાનો ખૂબ જડી ગયો છે. કોટિયો થોડા મજા આવી ગઈ, મજા આવી ગઈ. હા, દિલીપભાઈ તો આલવો જ નહીં અમે પાછો. દિલીપભાઈ બતાવવું જ નહીં, થોડું થોડું કાઢવું છે અને ત્યાં મજૂરી કઈ કમાણા છે. એ જો કેવું છે કે આ ગાય દોઈ નહીં દેખાતી કોઈ એને? ગાય દોઈ દોઈને અમે કમાણા છે. દિલીપભાઈ તો એમ કે આ બકાવી છે ખજાનો કાઢવા છે મને.
મારું બધું હું તો માલા માલ થઈ ગયો છું. મારા બાઈ મને તો વિચાર્યું છે, પણ હવે મારા રાકેશભાઈ કહેવું નહીં ગતું, કેમ કે પછી હીરા મારમાં ભાગ માગશે. પછી પાવડો એ પછી ખદામાં આપવો છે ને તો રાતે રાત ઘેર લાવવો છે. આમ પછી ગતું રાકેશભાઈ કહેવું નહીં. અને મારે પર તો 10 વીઘા કેમ જમી રાખવી છે. હવે પાછી વાયા મરાઈ ગયા છે તો પછી રમી રમી રાશી અને પછી વાબા જઈ બાકી એમ મોજ કરો ગમે એમ. અને રાકેશભાઈને ગતું નહીં કહેવાનું, નક્કી ખબર પડી જાય કે ઈ ચોથા લાયા આટલા બધા રૂપિયા, કોઈ નતું ને પાગે વાવતા તો ઈ ચોથ લાવ્યા આટલા બધા રૂપિયા. હું જઈને હળદીને કાઢી આવતા રે.
આજુ કરાઈ ગયું કમ્પ્લીટ પાછું. ઘરમાં ખજાનો ખોસા બીજે જોઈ ને આટલામાં ખાલી ખોસા ખજાનો આટલામાં ચોખ્ખો જ લાગે. આ ખોસા છે ને કીધું બાઈ એટલે હોય દશે. આમ ભેગાનું ઘર છે ને કોઈ સુધારતું નહીં. ભેગા ના હોત તો મને હવ ખાનું હોય ને તો હરુપાનું સુધારે. ખજાનો ચાલ નીકળશે, કરોડપતિ થઈ ગયું. બસ તો હોય ઉભો જ ના. દિલીપભાઈ કેવું જોઈએ છે આપણે કે ખજાનો કાઢ્યો છે. ખજાનો ઊંડો દાટેલો બાઈ લાગે છે. ગળા ફરી જાય હમીજ ના કાઢતો ફાવે. ખખડ્યો ખખડ્યો ખજાનો ખખડ્યો.
अभी मजा आएगा ना भिड़ो।
ખજાનો ચડી ગયો, ખજાનો ચડી ગયો, ખજાનો ચડી ગયો. હવે એને ટકું મારે જતું રહેવું છે.
અલ્યા, આ કોણ તાજુ મારા પેલું આ પેલો રાખલો લાગે, રાખલો. મારે હવે હળદી હોળ છે પાડાના. મારા બાના ઘરમાં એ શું ખોળે છે? ગાળી દેવા દે. અલ્યા, હળદી દેવા દે.
ઓય મને મન બુરવા દે.
અલ્યા, તું શું ખોળે છે?
દિલીપભાઈ આજે બા તો મને સપનામાં કીધું પણ દિલીપભાઈ જેવી ના ખબર પડી. મારે બધું ગોયા ગયા ઘરે કાઠું કર્યું પડ્યું છે. કોણ મારે બુડવું પડશે હળગીને.
આ મારું રાખલાને મને બેન ચોથી બાઈ બતાડ્યું. આ વન ના બતાડ્યું તારું તો મને એકલાને બતાડ્યું હોત ને તો સારું હતું. આ હવે રાખલો લઈને નીકળજે, મારા હજી ચેડ જવું પડશે.
જો છે લ્યા.
એટલે માલ માલ મારા બાનો માલ લઈને દોડી ગયો છે રાકેશભાઈ ઉડો.
આયા બે મારા બેટા માલ લઈને ઉડ્યા, મારે જવું પડશે. મારા બા હતા. હાથમાં તો ઉડી છે, પગ તો હશે. મારે જવું પડશે હવે હો.
મારું બધું કાઢું કર્યું, એક બેત નહીં આખું લંગર આવ્યું છે.
મારે હજી પકડવો ને તેડ લંકારા વાળું છે.
મારા બાનું માલ આ મેરા પાટે છે બધા ઉડ્યા છે.
લે તું એ રે મોએ જો આપણે બેનો ભાગ.
બધા મારા બેટા ઉડી ગઈ, હાથમાં તો કોક છે, મારે ઉડવું પડશે હવે.
દિલીપ બની જાય. ફોન મારો, ફોન મારો, ફોન મારો, ફોન મારો, ફોન મારો આવી ગયો. મારા દાદાનો ફોન આવી ગયો. ફોન, ફોન, ફોન મારા દાદાનો આવી ગયો. ફોન, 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 ફોન. ફોન, ફોન, મારા દાદાનો. અલ્યા, બધાની ભેગું થઈને લીધું હોય તો બધા પાકમાં આવે. આ તું કોકનું બની ગયું. જય માતાજી મિત્રો, અમારો વિડીયો આ મનોરંજન માટે બનાવવામાં આવે છે. અમારો વિડીયો ગમો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય
જય માતાજી.